શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સ્વામી વિવેકાનંદ તથા યુવા દિન નિમિત્તે વ્યસન મુક્તિ યાત્રાનું આયોજન કરાયું હતું. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિને યુવા દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે આજ રોજ વડોદરાના નવલખી મેદાન ખાતે પાંચસો જેટલા સ્કૂલના બાળક રેલીમાં બેનરો સાથે રાખીને જોડાયા હતા. નવયુવાનો વ્યસન મુક્તિના માર્ગ પર જઈ રહ્યા છે, જેમાં જાગૃતિ લાવવા રેલીનું આયોજન કરાયું હતું. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા ખાતે રેલી સંપન્ન થઈ હતી.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બારમી જાન્યુઆરી એટલે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ તથા રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે વિદ્યાર્થી પરિષદ ઉજવી રહી હોય ત્યારે વડોદરા મહાનગરમાં બારમી જાન્યુઆરીના ઉપલક્ષમાં પચાસથી વધુ કાર્યક્રમ થઈ રહેવા જઈ રહ્યા છે. પરંતુ વિદ્યાર્થી પરિષદ દ્વારા આ યુવાનોનો દિવસ છે અને આ યુવાનો એક નશામુક્તિ તરફ જઈ રહ્યા છે, તો વિદ્યાર્થી પરિષદને વિચાર આવ્યો અને આ વિચારને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા વ્યસન મુક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર મજાના આયોજનમાં વડોદરાની અલગ અલગ સ્કૂલોમાંથી પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા છે, આ કાર્યક્રમમાં જોડાયા છે. તેથી આ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એક આ યુવાનોથી એક જ સંદેશો લેવડાયો છે કે આજનો યુવાન આ વ્યસન ના કરે અને એમની આજુબાજુના જે પણ કરી રહ્યા છે વ્યસન તેમને વ્યસન મુક્તિથી દૂર રાખે, એનો જ આ મુખ્ય હેતુ છે.